ભગવદ ગીતા અધ્યાય 1, શ્લોક 36. આ શ્લોકમાં અર્જુનના નૈતિક ચિંતનને દર્શાવાયું છે, જેનો ધ્યાન પોતાના સ્વજનો સામેના યુદ્ધના નૈતિક પરિણામો પર છે. તેને સમાજ અને કુટુંબના ધર્મ, કર્તવ્ય, ધાર્મિકતાના ક્ષરણની ચિંતા છે જે યુદ્ધથી ઉદ્ભવે છે. અર્જુન કુટુંબની પરંપરાઓના નાશ અને સમાજના આધ્યાત્મિક પતનની પરિણામી ચક્રની ગંભીર ચિંતા કરે છે. તેની આશંકાઓ કૃત્યોના પરિણામો પર વિસ્તૃત ચિંતન પર આધારિત છે, જે સામાજિક સદ્ભાવના અને નૈતિક ક્રમને ભંગ કરે છે. ભગવદ ગીતા અધ્યાય 1, શ્લોક 37. આ શ્લોકમાં અર્જુન કુરુક્ષેત્રના યુદ્ધભૂમિમાં પોતાની અનિચ્છા અને નૈતિક દુવિધાને વ્યક્ત કરે છે. તે એ ચિંતા વ્યક્ત કરે છે કે પોતાના સ્વજનોનું વધ કરવું, જે કુટુંબના બંધનો દ્વારા તેમના સંબંધી પણ છે, તે અંતઃકરણે ખોટું છે અને તે દુઃખ તરફ જ લઈ જશે, ન કે સુખ તરફ. આ તેની ગહન લાગણીશીલ ગૂંચવણ અને કર્તવ્ય વિરુદ્ધ યુદ્ધના નૈતિક પરિણામો સાથેના સંઘર્ષને દર્શાવે છે. ભગવદ ગીતા અધ્યાય 1, શ્લોક 38. આ શ્લોકમાં અર્જુન પોતાની નૈતિક અને માનસિક દુવિધાને કૃષ્ણને વ્યક્ત કરે છે, જેમાં તે પોતાના સંબંધીઓ સામે યુદ્ધ કરવાથી થતા દુઃખ અને નિરાશાની ભાવનાઓને દર્શાવે છે. તેનો પ્રશ્ન ભગવદ ગીતાની વાર્તાલાપની મૂળભૂત માનસિક અને નૈતિક સંકટને દર્શાવે છે. પોતાના સ્વજનોને મારવાની વિચારણાથી તેને થતું દુઃખ તેને આવા પરિસ્થિતિમાં વિજય અને સુખનું મૂળ સ્વરૂપ શું છે તે વિચારવા મજબૂર કરે છે. ભગવદ ગીતા અધ્યાય 1, શ્લોક 39. આ શ્લોકમાં અર્જુન યુદ્ધ વિરુદ્ધના તેના તર્કને કુટુંબના વિનાશના દુષ્પરિણામો દ્વારા આગળ ધપાવે છે. તે કૃષ્ણને નૈતિક આધાર પર માર્ગદર્શનની અપીલ કરે છે, જેમાં ભાઈબંધ યુદ્ધથી થતા અનિવાર્ય પાપ અને સમાજના પતનને ઉજાગર કરે છે. તેની વિનંતી તાત્કાલિક લાભ કરતા દીર્ઘકાળના પરિણામોને જોવાનું ઉદાહરણ છે, જે કુટુંબની મૂળભૂત રચનાઓના પતન સાથે આવતી નૈતિક ક્ષય પર ધ્યાન કેન્દ્રિત કરે છે. ભગવદ ગીતા અધ્યાય 1, શ્લોક 40. આ શ્લોક કુટુંબના નાશના પરિણામોને દર્શાવે છે. જ્યારે કુટુંબનું માળખું અને એકતા બગડે છે, ત્યારે કુટુંબ દ્વારા પાળવામાં આવતા શાશ્વત કર્તવ્યો પણ હોહાય છે, જે નૈતિક ક્ષય અને કુટુંબમાં અનૈતિકતાનું વર્ચસ્વ લાવે છે. ભગવદ ગીતા અધ્યાય 1, શ્લોક 41. આ શ્લોક યુદ્ધના વ્યાપક પરિણામોને દર્શાવે છે જેની અર્જુનને ચિંતા છે, વિશેષરૂપે કુટુંબ અને સમાજના માળખાનું વિઘટન. તે ધર્મ અથવા ધાર્મિક જીવનની ગુમાવણીની ચિંતા કરે છે, જે કુટુંબ પરંપરાઓ દ્વારા જાળવવામાં આવે છે.
જ્યારે આ પરંપરાઓ ડગમગાવે છે, તો તે નૈતિક ક્ષરણ અને અનીતિના વ્યવહારને જન્મ આપે છે, જે સમાજ અને તેના નૈતિક આધારને કાટમાળ કરે છે. ભગવદ ગીતા, અધ્યાય 1, શ્લોક 42. આ શ્લોકમાં અર્જુનની સમાજના માળખા અને નૈતિક કોડ, જે કુટુંબ અને જાતિના કર્તવ્યોથી બંધાયેલ છે, તેના પતન વિશેની ચિંતાઓ વર્ણવાય છે. તેને યુદ્ધથી સર્જાતી અરાજકતાના લાંબા ગાળાના આધ્યાત્મિક અને સામાજિક પરિણામોની ચિંતા છે, જે કુદરતી ક્રમને વિઘટિત કરે છે અને નૈતિક અને સામાજિક ભ્રષ્ટાચારને જન્મ આપે છે. તેના મતે, સમાજની ભૂમિકાઓની શુદ્ધતામાં પતન સમુદાયની આધ્યાત્મિક પ્રગતિ અને ધર્મને જોખમમાં મૂકે છે.